આ કેને મટ્યું ને બધું તમે જાણવા મળશે બધું.
સભાવાળું બે મિનિટ ભાઈ, દર્શન માટે બે મિનિટ ઉભો રાખજો. બાપુ, વિડીયો રેકોર્ડ કરવો એમ છૂટી છે.
ભાઈ, વિડીયો રેકોર્ડ કરવાની છૂટી હો ભાઈ.
હા, પણ આ આ પોઈન્ટમાં જો પછી કોક ધૂણ એમ તમે રેકોર્ડ કરજો ના મેળાવે. હા, આપણે બેનને પૂછશું ચિયા ગોમના છે ને ચોઈના છે ને શું તકલીફ હતી. ના કશું હવે હોમે ઉભા રહો તમને વળી ઓમ ફરીને હોમાં ફરીને ઉભા રહો.
ભાઈ શાંતિ.
બસ હવે ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ એટલે બધાને દેખાય.
હા બોલ. હા એ ભાઈ બોલ.
અ, મને છ મહિનાથી, મારું નામ ખુશી, અમે મહેસાણાથી આવ્યા. હા, અ, મને છ મહિનાથી સ્કીન ઉપર લાલ લાલ ડાઘા પડતા હતા, ચલાતું નહોતું, પગે સોજા આવતા હતા, રિપોર્ટમાં કશું આવતું નહોતું. પછી તમને કીધું એટલે અમે પાંચ રવિવાર, આ છઠ્ઠો રવિવાર છે, પાંચ રવિવાર સુધી મને કમ્પ્લીટ થઈ ગયું.
કેટલાની દવા કરાઈ?
દવા બે બે લાખની થઈ હશે.
બે લાખમાં ડોક્ટરે કોઈ ગેરંટી?
ના,
બે લાખની દવા કરાઈ ન મટી. આપણે અહીંયા કેટલા દાડા મટી ગયું?
પાંચ રવિવાર ભર્યા, કમ્પ્લીટ થઈ ગયું.
મા મા
ના, મને ગવર્મેન્ટ જોબ આવી છે.
હા, જો એ ઉપરથી લાભ બીજો આવે છે.
શિક્ષકમાં.
વેરી ગુડ.
હા.
ભાઈ, બે લાખ રૂપિયાની મેડિસિન્સ ખવડાઈ છતાં તકલીફ નથી મટી, ટ્રીટમેન્ટ કર્યા છતાં વખો ન મટ્યો, પણ માતાજીની દયાથી પોચ રવિવાર ભર્યા એટલે તકલીફ મટી ગઈ. હું કેટલો ખર્ચો થયો?
કશું નહીં,
સી એન ભુવાજીને કેટલા આલ્યા?
કશું નહીં આપ્યું હવે.
આનું નામ દેવભાઈ કે પેલા એ કીધું એન્ટ્રી કરો એટલે ફ્રી, પૂછ્યું એટલે ફ્રી. ઠીક હે, નો ડાઉટ, કોઈ આપે છે તો એને આપણે ના નહીં. લોકોનું કામ થયું, સેવા પૂજા ભેટ પૂજા હાલે છે, એમાં કોઈ આપણે તો માગતા નથી તું એટલું હાલ. બેનને નોકરી મળી તો આપણે તો માજ્યું નહીં કે ભાઈ તું તારો પગાર હાલ દેજે. ઠીક હે. અચ્છા અચ્છા અચ્છા, ભલે, એટલે માતા છે છે પણ જે આસ્તિક છે, જે માને છે એના માટે દેવ છે. નાસ્તિક માટે ગમે એટલું ભલે તમે નહીં કે ભેદ કે ભાગવત કરો, કશું કામ નહીં નહીં. ઠીક છે, માતાજીની આશીર્વાદ. હજી બીજી જોબ હજી એક આવે છે, જેની પ્રિપેરેશન ચાલુ છે, જેનો ગોલ છે તારો. શિક્ષકની તો ગવર્મેન્ટ જોબ મળી ગઈ છે, પણ જે પ્રિપેરેશન ચાલુ છે, જે એક્ઝામની પ્રિપેરેશન તું કરે છે, જે એક્ઝામ માટે તૈયારી કરી રહી છે, જે તારે પોસ્ટ મેળવવી છે ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસરની, એના માટેની એક્ઝામ આવે છે. ફર્સ્ટ રેન્કની અંદર પાસ થઈ જાય એવા મા સતીના આશીર્વાદ છે. રેડી? કેમ કે ગોલ તારું સપનું શું છે એમાં જોગમાં એને ખબર છે. ઠીક છે, આપણે તો નિમિત્ત છીએ, બોલીએ છીએ, નિમિત્ત છીએ. અને પેલા એ કહીએ છીએ કે આપણે કોઈ ચમત્કાર કરતા નહીં, પરચાધારી વ્યક્તિ નહીં. આ પણ એટલી તાકાત ખરી જોગમાં એના પ્રતાપે કે પાણીની બોટલ ખાલી પાણીને હાથ લગાવીને હાલ દીધું તો એ લોકોને મટી ગયું છે.
ખરું માં.
ભાઈ એવી દર રવિવારે પાંચસો થી સાતસો બોટલ પાણી જાય છે. ભાઈ હા, લમ હાલ એમ જ રાખશું. ઠીક છે, ભલે, કશું વાંધો નહીં, આપણે રાખશું. ચલો, આશીર્વાદ. મજા.
હા હા થઈ જાય.
બે સપના પૂરા થઈ જાય છો, એક જોબનું, એક હગાનું. થતું નહીં, મનોમન મનતા મન દેખાવા મળશે. જા આશીર્વાદ. ભલે ને ફાટ્યું પડદો, ભલે ફાટી ગયો. ઠીક હે, ચલો ભાઈ, એને
હા ભરવા.
કશું વાંધો નહીં, મહિને આવજો. જો રેડી.
એક મહિને આવજો, રવિવાર ઉપર.
માલણ નાતે પ્રજાપતિ માલણ ના માલણ ઘણી વાર આવ્યા, તમે દેખાણા નહીં ચોય. સભાવાળો મારો ભગવાન કહે છે ને આ ભાઈ જન્મથી દેખાતો નહીં એવું તમારું કેવું છે? પણ હું મોરલની માતા એવું કહું છું, કદાચ આ ગાડીનું ધર્મ કર્યું છે, આ ગાડીનું પૂન કર્યું છે ને હું કદાચ ત્રણસો ને પોસઠ દાડા પૂન હેડતું છે, આ પૂનમાંથી એક અંશ ભેળો કરીને આ જોગમાં આગળ કદાચ બે હાથ ત્રીજું માથું નમાવીને આ જોગમાં ભાઈ ભીખ માગું છું કે આ બેન દુનિયાનું મન મટાડી આલજે. અને બરોબર હું શિયર ભવાની બત્રીસી માતા કહું છું ને એકસો ને અગિયાર દાડા બોલું છું, અને એકસો ને અગિયાર દાડા બને ને ભાઈની ઓખો પાછી આવે ને ઓખની રોશની પાછી આવે ને દેખાવાનું ચાલુ થાય તો મને જે દુનિયા મોરાલી મેલડી બોલું ભાઈ.
સભાવાળું જો બાર વર્ષ વ્યક્તિ કરીએ છે તો મને જન્મની છે ને એકસો ને અગિયાર દાડા બોલીશું. એકો અગિયાર તો મારા કહેવાના છે, મટાડવું તો મારે પલમાં મટાડવું છે. પણ જો આ બેન દેખતી થઈ જાય, હું શેન ભવાની માતા હસી આલું છું, દેખાતું થઈ જાય. રેડી? ભલે દુનિયાના ખૂણે રહ્યું, તાર વખો મટી જાય ને બસ. તાર બે અગરબત્તી ચાલુ કર, ટેક મૂકી દે. બોલો ભાઈ આગળ આવી જાય. ધંધો સારો નતો. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. લઈ જાઓ પ્રસાદ લઈ જાઓ. શું કરવાનું બોલ ભાઈ. સભાવાળો મારો ભગવાન કે છે છે ગોમના અમદાવાદના છોકરાને વહુ લાવી, પણ છોકરો બીજી બાયડી લઈને નાહી ગયો તારો. વહુ ને છોકરો ને હવ તેણે વાયા, છોકરો બારોબાર છે. છે ગોમના કોણાના ના તે
આ નેટ ઉપર મત બેસી જાઓ.
ઠાકોર અને લઈને જો એ રહ્યો કોણ?
તમારે બધાને કહો.
હું શું કહું છું, આ કથલા સામાજિક છે, ઓમો કોઈ થાય નહીં, પણ તારી શ્રદ્ધા હોય ને તો આ જોગમાં એમાં તેવડ છે કોણું પડવાની, ઓમો તેવડ છે. હવે આ વસ્તુ અમે જાહેરમાં બોલવા જઈએ મેળ ના આવે, એટલે તમે તારા તારા મનથી મનોમન ટેક રાખવા ઉપર, બાકી પાઠે પડી જાય. આશીર્વાદ. જા.